સુરતના વિશ્વનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ સોનાની જ્વેલ્સનું આજરોજ શહેરના ઘોડદોડ રોડ સ્થિત જેસીએસ ઓર્કેડ ખાતે શરૂ કરવામાં આવ્યો હતો. સુરતમાં વિશ્વના સૌથી મોટો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમનું આજરોજ સાંજે એક ભવ્ય જ્વેલરી ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના ટોપ સુપર મોડલ્સે 3000થી વધુ અનોખી જ્વેલરી ડિઝાઇન રજૂ કરી હતી. આ ફેશન શો બે સિક્વન્સમાં યોજાયો હતો, જેમાં પ્રથમ સિક્વન્સ સાંજે 7થી 7:30 અને બીજી સિક્વન્સ રાત્રે 8થી 8:30 વાગે યોજાઈ હતી. બંને સિક્વન્સમાં કુલ 15 મોડલ્સે 300થી 400 અલગ અલગ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી ડિઝાઇન પહેરી રેમ્પ વોક કર્યું હતું, જેમાં 18 કેરેટ, 14 કેરેટ અને 9 કેરેટ ગોલ્ડની જ્વેલરીનો સમાવેશ થતો હતો. આ ફેશન શો દ્વારા સોનાની જ્વેલ્સે પોતાની ફેક્ટરીમાં બનાવેલી આકર્ષક અને નવીન ડિઝાઇનની જ્વેલરીને વિશ્વ સમક્ષ રજૂ કરી હતી. આ શો ફેશન, લક્ઝરી અને રોયલ ઇન્ડસ્ટ્રીના ઉજ્જવળ ભવિષ્યનું પ્રતીક સમાન બની રહ્યો હતો. આ પહેલાં સવારે સોનાની જ્વેલ્સમાં શોરૂમનું ઉદ્ઘાટન માનનીય કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ગુજરાત વિધાનસભાના સ્પીકર શંકરભાઈ ચૌધરી તેમજ અતિથિ વિશેષ તરીકે સુરતના મેયર દક્ષેશ માવાણી, સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરવ પારઘી અને વિનસ ગ્રુપના ચેરમેન એસપી શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ શોરૂમ 18,000 સ્ક્વેર ફૂટના વિશાળ વિસ્તારમાં ગ્રાઉન્ડ પ્લસ વન ફ્લોરમાં ફેલાયેલો છે, જે તેને વિશ્વનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ બનાવે છે. શોરૂમના સંચાલક અગસ્ત્ય સોનાનીએ જણાવ્યું હતું કે લેબગ્રોન ડાયમંડનું ભવિષ્ય ઉજ્જવળ છે. તેની અનોખી ડિઝાઇન અને સસ્તી કિંમતોને કારણે ફેશન અને લક્ઝરી ઇન્ડસ્ટ્રીમાં તેનું મહત્વ વધી રહ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે અમે 25 વર્ષથી આ ઉદ્યોગમાં છીએ. ડાયમંડ ગ્રોઈંગથી શરૂઆત કરી લૂઝ ડાયમંડના વૈશ્વિક વેચાણથી લઈને જ્વેલરી ઉત્પાદન અને હવે ઓનલાઈન તેમજ ઓફલાઈન વેચાણ સુધીની સફર રહી છે. ગ્રાહકો વેબસાઇટ પરથી વિવિધ જ્વેલરી ડિઝાઇન જોઈ શકે છે અને શોરૂમ દ્વારા ફ્રી શિપિંગની સુવિધાનો લાભ લઈ શકે છે. ઉદ્ઘાટનની ઉજવણી 22થી 24 સપ્ટેમ્બર સુધી 3 દિવસના ઇનોગ્રેશન સેરેમની સાથે ચાલુ રહેશે. તેઓએ જણાવ્યું હતું કે સોનાની જ્વેલર્સ ગ્રાહકોને નવીન ડિઝાઇન, ઉચ્ચ ગુણવત્તા અને સસ્તી કિંમતોનું વચન આપે છે, જે લેબગ્રોન ડાયમંડ જ્વેલરીના શોખીનો માટે એક આદર્શ સ્થળ બની રહેશે.
સર, આપનું નામ?
મારું નામ અગસ્ત્ય સોનાની છે. હું ડાયરેક્ટર છું સોનાની જ્વેલ્સનો.
આજે સર, આજે શું કાર્યક્રમ હતો?
આજે 22 સપ્ટેમ્બર છે, જે અમારો શોરૂમનો ભવ્ય ઓપનિંગ હતો અને શોરૂમ 18,000 સ્ક્વેર ફીટમાં ઓપન થઈ રહ્યો છે.
વિશ્વનો
વિશ્વ
ત્યાં તમે કહો છો કે ભાઈ ડાયમંડ જ્વેલરીનો.
આ વિશ્વનો સૌથી મોટો લેબગ્રોન ડાયમંડ જ્વેલરીનો શોરૂમ ઓપન થયો છે, જે 18,000 સ્ક્વેર ફીટનો છે અને અહીંયા સૌથી વધારે વિશ્વની ડિઝાઇનો તમને અવેલેબલ મળશે. સૌથી વધારે ડિફરન્ટ ડિફરન્ટ કસ્ટમાઇઝેશન્સ અવેલેબલ થશે. વધારે વધારે સુરતના લોકો અને સુરતીઝ આ શોરૂમમાં આવીને સિલેક્ટ કરી શકે, ડિઝાઇનો જોઈ શકે, અલગ અલગ ઓકેઝન પ્રમાણે એમને રોજે રોજ માટે જોતું હોય, કોઈ પાર્ટી માટે જોતું હોય, કોઈ કેઝ્યુઅલ વેર માટે જોતું હોય કે કોઈ બ્રાઇડલ જ્વેલરી લગ્ન પ્રસંગ માટે જોતું હોય, તો પણ આપણી પાસે અહીંયા શોરૂમમાં હોય છે ડિઝાઇનો.
શું કાર્યક્રમ બીજો થયો હતો ત્યાં આજે?
આજે ખાસ એક બહુ મોટો કાર્યક્રમ થઈ રહ્યો હતો કે ફેશન શો આ લેવલનો કોઈ દિવસ ના થયો હોય એવો આપણે અહીંયા યોજી રહ્યા હતા આ શોરૂમની અંદર, જેમાં 15 મોડલો એના અલગ અલગ જ્વેલરી આઉટફિટ પ્રમાણે જ્વેલરી એમને પહેરાવવામાં આવી હતી. જેમ કે ડેલી વેર જ્વેલરી એમને પહેરાવવામાં આવી હતી. હવે નવું સિક્વન્સ, નેક્સ્ટ સિક્વન્સ આવશે, એ બ્રાઇડલ જ્વેલરી પહેરાવવામાં આવશે અને બ્રાઇડલ કપડામાં, એટલે લોકોને એક અનુભવ થાય કે કેવી જ્વેલરી પહેરવી જોઈએ કેવા કપડાં ઉપર. એક નવું કોન્સેપ્ટ આપણે લાવી રહ્યા છે કે ભાઈ, લેબગ્રોન ડાયમંડ હવે એટલું અફોર્ડેબલ પણ થઈ ગયું છે અને લોકોને રીચમાં પણ છે કે એ આવીને જોઈ શકે ડિઝાઇનો.